સર્વમાંગલ માંગલ્ય શિવે સર્વ સાધિકે શરણ્ય ત્રંબક ગૌરી નારાયણ નમસ્તે. મિની ઊંઝા ઉમિયા માતાજી મંદિર મોડાસા, મહંત શ્રી વિષ્ણુ પ્રસાદ મહારાજ, ઉમિયા માતાજી મંદિર પૂજારી. આજે મિની ઊંઝા ઉમિયા માતાજી મંદિરમાં 2018માં જ્યારે માતાજીની પ્રાણ પ્રતિષ્ઠા, એ વખતથી સપનું હતું કે મા ભગવતીના દરબારમાં દર પૂનમે આવતા હરિભક્તોને ભોજન પ્રસાદી મળે, એ હેતુથી 2018નો સંકલ્પ આજે જ્યારે 2024માં પરિપૂર્ણ થવા જઈ રહ્યો છે, ત્યારે મિની ઊંઝા ઉમિયા માતાજી મંદિરના પટાંગણમાં ઉમા ભોજનનું આજથી શુભારંભ થવા જઈ રહ્યો છે. દરેક હરેક વ્યક્તિ માટે આ ભોજનાલય ખુલ્લું મૂકવામાં આવ્યું છે. અમારા એ ભોજનાલયના દાતા અમારે પટેલ હરિભાઈ શ્યામજીભાઈ પટેલ ગારુડી કંપા, અને જેમને પોતે 21 લાખ રૂપિયાનું અનુદાન આપી અને ધન્યતા દાતારી બતાવી છે અને પોતાની દાન ખુલ્લું મૂક્યું છે આ દરેક હરિભક્તો માટે. દિનેશભાઈ પ્રમુખ અને એમની આખી સમગ્ર ટીમે ખૂબ ભારે મહેનત કરી અને આ કાર્ય, આ ભોજનાલયને જલ્દીમાં જલ્દી, એટલે 16 તારીખ 12મો મહિનો અને 2024થી આ શુભારંભ ખુલ્લો મૂકવા અને અન્નપૂર્ણા ભવન ખુલ્લું મુકાશે. દરેક હરિભક્તોને મા ઉમાનો પ્રસંગ ગ્રહણ કરવા માટે મિની ઊંઝા ઉમિયા માતાજી મંદિર મોડાસા પટાંગણ આવકારે છે. એ ભાવ સાથે દરેકને જય શ્રી રામ, નમો નારાયણ.
આ શરૂઆત કરવામાં આવી છે, શું કહેશો?
આ શરૂઆત ખરેખર અમારા પરિવારને જે આ સૌભાગ્ય પ્રાપ્ત થયું છે અને અમારી જે લક્ષ્મી અહીંયા જે વપરાવાની છે એનો અમારા દીકરાઓ તુલસીભાઈ અને કમલેશભાઈ અને અમારા સમગ્ર ભોજાણી પરિવાર વતીથી ખૂબ ખૂબ રાજીપો અને પ્રસન્નતા વ્યક્ત કરે છે કે અમોને આ જ્યારે સૌભાગ્ય આવા અન્નપૂર્ણાના યોજનામાં અમારું દ્રવ્ય જ્યારે વપરાતું હોય તો મા ઉમિયાના ચરણોમાં પ્રાર્થના અને હર હંમેશ અમારો આવું આ રીતનું દ્રવ્ય હર હંમેશ આવા સત્કાર્યમાં વપરાતું રહે એવી મા ઉમિયાના અમારા ઉપર, અમારા પરિવાર ઉપર આશીર્વાદ વરસતા રહે એવી મા ઉમિયાના ચરણોમાં પ્રાર્થના.